શું કે બચ્ચા પાર્ટી, મજામાં ને? વિડીયો જોવ છો કે નહીં? જોતા રહેજો ને, કારણ કે તમને અવનવી માહિતીઓ મળવાની છે, થ્રીડી મોડલની સાથે, ઇમેજીસની સાથે મળવાની છે. તમારા મિત્રોને પણ શેર કરજો. જો આગળનો વિડીયો નથી જોયો તો ખાસ વિડીયો જોઈ લેજો. હું પ્રિન્સ કાચરિયા Edukeyની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે સાથે મળીને આ વિડીયોની અંદર નિહાળીએ કે આપણે કઈ કઈ વસ્તુ ભણવાની છે. તો બાળકો, આજે આવે છે સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, પ્રસરણ એટલે શું? સર, પ્રસરણનો મતલબ શું થાય? પ્રસરણ કોને કહેવાય? તો એનો જવાબ શું છે? શાંતિથી જોજો બાળકો. શું કહે છે જો ભાઈ, બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્રિત થવાની ઘટનાને પ્રસરણ કહે છે. એનો મતલબ શું છે કે બે જુદા જુદા પ્રકારના દ્રવ્ય, સમાન નહીં, જુદા જુદા અલગ અલગ દ્રવ્ય હોવા પડે. એક પાણી લઈ લો તો એક મીઠું લઈ લો, બરાબર છે? બે જુદા જુદા પ્રકારના દ્રવ્યની એકબીજાની અંદર આંતરમિશ્રિત, આંતરમિશ્રિત એટલે કે ભળી જવાની ક્રિયા. તો કે પાણી છે, પાણીની અંદર હું ખાંડ અથવા તો પાણીની અંદર હું મીઠું નાખું તો પાણી એક દ્રવ્ય થઈ ગયું, ખાંડ અથવા તો મીઠું એક બીજું દ્રવ્ય થઈ ગયું. તો આ બંને દ્રવ્ય જ્યારે એકબીજાની અંદર ભળી જાય ને, તો આવી ઘટનાને બાળકો શું કહેવામાં આવે છે? પ્રસરણ કહેવામાં આવે છે. શું કહે છે? પ્રસરણ કહે છે. હવે શું કહે છે જો ભાઈ, તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને છે. સાહેબ, તાપમાન વધતા પ્રસરણ વધુ ઝડપી બને, આવું કેમ? તો યાદ કરો દ્રવ્યના કણોની લાક્ષણિકતા. દ્રવ્યના કણોની લાક્ષણિકતાની અંદર આપણે એક વસ્તુ ભણ્યા હતા, જો તાપમાન વધે તો દ્રવ્યની ગતિ ઉર્જા વધે. જો બાળકો તાપમાન વધારવું તો દ્રવ્યના કણોની ગતિ ઉર્જા વધે. જો કણોની ગતિ ઉર્જા વધે તો કણો ખૂબ જ ઝડપથી પ્રસરણ પામે. એક્ઝામ્પલ તરીકે પાણી છે, એ પાણીની અંદર હું શું નાખું છું બાળકો? શું નાખું છું? ખાંડ નાખું છું. હવે માની લો કે પાણીનું તાપમાન વધારે છે. શું છે? પાણીનું તાપમાન વધારે છે, પાણી ગરમ છે. જો પાણી ગરમ હશે તો એની ઉષ્મા ઉર્જાને કારણે નાખવામાં આવેલી ખાંડ, એ ખાંડને એ ઉષ્મા ઉર્જા મળશે અને એ ઉષ્મા ઉર્જાને મળશે એને કારણે દ્રવ્યના કણો એટલે કે ખાંડના કણો ખૂબ જ વધારે ઝડપથી ગતિ કરવા લાગશે અને એ વધારે ઝડપથી ગતિ કરવાને કારણે કણો એકબીજાથી ખૂબ જ ઝડપથી છૂટા પડશે અને જેટલા જલ્દી કણો છૂટા પડે એટલું જ ઝડપથી ખાંડ એ પાણીની અંદર ઓગળે અને જેટલા ઝડપથી પાણી અને ખાંડ એકબીજાની સાથે મિશ્ર થાય તેટલું પ્રસરણ કેવું હોય? ઝડપી હોય. કેવું હોય? ઝડપી હોય. સમજ પડે છે બાળકો?
તો જુઓ, તમને અહીંયા દેખાય છે, સમજ પડે છે બાળકો? આગળ વધીએ આપણે. એક અગત્યનો સવાલ છે, નાનો અમથો સવાલ છે, એમસીક્યુ માટે પૂછાઈ શકે છે. શું કહે છે? દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. સર, આવું સાચું છે? દ્રવ્યના કણો શું એકબીજાને આકર્ષે? તો કે તમે એક વખત વિચાર કરો, આપણી પાસે દ્રવ્ય ત્રણ પ્રકારના છે, ત્રણ પ્રકારની અવસ્થામાં મળે, ઘન, પ્રવાહી અને વાયુ. તો સર, આ ઘન, પ્રવાહી અને વાયુ આ ત્રણ પ્રકારના દ્રવ્યોની અવસ્થા હોય તો આ ત્રણે ત્રણ પ્રકારના દ્રવ્યની અવસ્થા શું કામ પાડવામાં આવી છે? બરાબર? તો કે એનું એક રીઝન છે કે સર, ઘન પદાર્થ છે એ ઘન પદાર્થના દ્રવ્યના કણોની વચ્ચે જગ્યા કેવી છે? નહિવત. પ્રવાહી પદાર્થના અણુઓની વચ્ચે જગ્યા કેવી છે? થોડીક સર વધારે છે. અને વાયુ પદાર્થના અણુઓની વચ્ચે સર સૌથી વધારે જગ્યા છે. તો જેના અણુઓ એકબીજાને એકદમ નજીક નજીક ગોઠવાયેલા છે, એક્ઝામ્પલ તરીકે માનો કે આ પહેલો અણુ છે, બીજો અણુ છે, બંને અણુઓ, એક મિનિટ બાળકો, એક્ઝામ્પલ તરીકે માનો કે પહેલો અણુ છે અને આ બીજો અણુ છે, તો જે પહેલો અણુ છે ઈ અને આ બીજો અણુ, આ બંને અણુની વચ્ચે તમને જે ગેપ દેખાય છે, જગ્યા દેખાય છે? તો કે નહીં સર, આ બંને કણોની વચ્ચે જગ્યા નથી. તો એનો મતલબ એમ થયો કે આ બંને કણો એકબીજાને પોતાની તરફ ખેંચી રાખે છે. તો આ કણ જે છે એ આ સાઈડના કણને પોતાની તરફ ખેંચી રાખશે અને આ સાઈડના કણને પણ પોતાની તરફ ખેંચી રાખશે. તો જે આ કણ છે એ પણ આ સાઈડના કણને અને આ સાઈડના, એમ દરેકે દરેક કણ પોતાની ઉપર નીચે આજુબાજુ રહેલા કણોને પોતાની તરફ ખેંચી રાખે છે, જેને કારણે ઘન પદાર્થની અંદર વધારે મજબૂતાઈ આવે છે. સમજ પડે છે? તો જુઓ બાળકો, શું કહે છે? શું કહે છે? ઘન અવસ્થામાં શું છે બાળકો? આકર્ષણ બળ કેવું છે? સૌથી વધુ. ઘન અવસ્થાની અંદર આકર્ષણ સૌથી વધારે હોય છે બાળકો. પ્રવાહી અવસ્થાની અંદર આકર્ષણ કેવું છે? ઘન અવસ્થાની સાપેક્ષમાં થોડુંક ઓછું. કેવું? થોડુંક ઓછું. અને વાયુ અવસ્થા, વાયુ અવસ્થામાં આકર્ષણ બળ સૌથી ઓછું હોય છે બાળકો. કેવું હોય છે? સૌથી ઓછું. અહીંયા તમને શું દેખાય છે? ચોક દેખાય છે? તો આ જે ચોક છે એ ઘન પદાર્થ છે. જો ઘન પદાર્થ હોય તો એની અંદર આકર્ષણ બળ કેવું હોય સર? સૌથી વધારે હોય. પછી રિંગ આવે છે, તો આ ઘન પદાર્થ, ઘન પદાર્થ છે તો આકર્ષણ સાહેબ સૌથી વધારે. આગળ વધીએ સાહેબ, પાછી ખિલ્લી આવી, ઘન પદાર્થ, ઘન પદાર્થ હોય તો આકર્ષણ બળ સૌથી વધારે હોય. હવે આવે છે બાળકો, શું આવી રહ્યું છે? વાયુ પદાર્થ આવી રહ્યો છે. વાયુ, જો વાયુ પદાર્થ હોય તો તેના દ્રવ્યના કણોની વચ્ચે જગ્યા કેવી છે? ઓછી છે. જો દ્રવ્યના કણોની વચ્ચે જગ્યા ઓછી હોય તો એનો મતલબ એમ છે કે આંતર આણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે બાળકો? ઓછું હોય છે. કેવું હોય છે? ઓછું. અને પછી આવે છે પ્રવાહી પદાર્થ. શું આવે છે પ્રવાહી પદાર્થ? બાળકો પીવાનું મન થઈ ગયું, પણ નહીં, અહીંયાથી નહીં મળે, દુકાને જવું પડશે ને. ચાલો, પ્રવાહી પદાર્થ છે એના અણુની વચ્ચે વાયુ કરતા જગ્યા કેવી છે? વાયુ કરતા ઓછી જગ્યા, પણ ઘન કરતા થોડીક વધારે જગ્યા છે. તો અહીંયા આકર્ષણ બળ કેવું હોય છે? મધ્યમ કક્ષાનું હોય છે. કેવું હોય છે બાળકો? મધ્યમ કક્ષાનું હોય છે. આગળ વધીએ બાળકો. ઓહો, આ જબરદસ્ત છે આ લે. ચાલો, નીચેના પૈકી કયા દ્રવ્યો છે સમજાવો. નીચે તમને બધી બધી વસ્તુ ઇમેજીસ સાથે દર્શાવવામાં આવેલી છે. બહુ મજા આવવાની છે, અંત સુધી જોડાયેલા રહેજો. જો સારી રીતના તમારે લોકોને જાણવું છે કે કોણ દ્રવ્ય છે અને કોણ દ્રવ્ય નથી, તો અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો બાળકો, અહીંયા તમને લોકોને કેટલાક ઉદાહરણો આપેલા છે, તો આપણે લાઈનમાં જોતા જઈએ ઉદાહરણોને. માફ કરજો બાળકો, અહીંયા તમને લોકોને ખુરશી આપેલી છે. શું આપેલું છે? ખુરશી. શું બાળકો ખુરશી દ્રવ્ય છે? તો કે સર હા, કારણ કે ખુરશીની પાસે પોતાનો આકાર છે, ખુરશીએ જગ્યા રોકી છે, એની પાસે એનું દળ છે ને એની પાસે એનું કદ છે. તો ખુરશી જગ્યા રોકે છે, તો ખુરશી દ્રવ્ય છે. નેક્સ્ટ આગળ વધીએ બાળકો. ચાલો, અહીંયા તમને ઘણી બધી ઇમેજીસ છે, આપણે લાઈનમાં જોતા જઈએ કોણ દ્રવ્ય છે ને કોણ દ્રવ્ય નથી. ચાલો બાળકો, અહીંયા તમને લોકોને આ ફૂલ દેખાય છે. દેખાય છે બાળકો ફૂલ? શું આ ફૂલને દ્રવ્ય કહેવાય બાળકો? હા કે ના? આ ફૂલને હું દ્રવ્ય કહી શકું? તો કે હા, આ ફૂલ દ્રવ્ય છે સર, કારણ કે જગ્યા પણ રોકેલી છે, એની પાસે એનું દળ પણ છે, એની પાસે એનું કદ પણ છે, તો ફૂલ દ્રવ્ય છે. શું બાળકો આ છોકરી જે નાની એવી પોયરી દેખાઈ રહી છે એ પોયરી દ્રવ્ય છે? તો કે સર હા, એને પણ દ્રવ્ય કહેવાય, પણ ઈ પુષ્પની અંદરથી સુગંધ લઈ રહી છે. શું સર એ સુગંધ દ્રવ્ય છે? સર એ સુગંધ દ્રવ્ય છે? બાળકો તમને ખબર છે સુગંધને દ્રવ્ય કહેવાય કે નહીં? જો તમને ખબર હોય તો અત્યારમાં જ તમે કોમેન્ટમાં લખો, સર સુગંધ દ્રવ્ય કહેવાય કે નહીં? બરાબર છે, પહેલા કોમેન્ટમાં લખો. ચાલો, પછી લાસ્ટમાં હું તમને સુગંધ દ્રવ્ય છે કે નહીં જણાવું છું. પહેલા તમે અત્યારમાં કોમેન્ટમાં લખો સુગંધ દ્રવ્ય છે કે નહીં. આગળ વધીએ બાળકો, અહીંયા તમને બદામ દેખાઈ રહી છે. શું આ દ્રવ્ય છે? તો કે સર હા દ્રવ્ય છે. અહીંયા તમને એક પ્રાણી દેખાઈ રહ્યું છે. પ્રાણી ઇન the sense કે એક મનુષ્ય છે, પણ મનુષ્ય અલ્ટિમેટ છે તો પ્રાણી જ ને, બરાબર છે બાળકો? તો અહીંયા જે મનુષ્ય છે એ મનુષ્ય દ્રવ્ય છે? તો કે હા બાળકો, મનુષ્ય દ્રવ્ય છે, પણ ઈ મનુષ્ય વિચાર કરી રહ્યો છે. કશું શું વિચાર કરી રહ્યો છે? તો શું ઈ વિચાર દ્રવ્ય છે?
સર, વિચારને દ્રવ્ય કહેવાય? તો કે નહીં, વિચારને દ્રવ્ય ના કહેવાય. વિચાર કોઈ દિવસ જગ્યા રોકતો નથી. અરે હું વાત કરો સાહેબ, વિચાર આપણા મગજમાં જગ્યા ન રોકે, આપણા દિલ ઉપર બોજ ન બને. સારો દુઃખવાળો વિચાર હોય તો આપણા બને કે નહીં? પણ બેટા, એની વાત નથી કરવાની, એની વાત નથી કરવાની, આપણે ફિઝિકલ વાત કરવાની છે. શું વિચારે જગ્યા રોકી? તો કે નહીં. વિચારની પાસે દળ છે? તો કે નહીં. વિચારની પાસે કદ છે? તો કે નહીં. તો વિચાર દ્રવ્ય નથી. આગળ વધીએ બાળકો. અરે વાહ, શું વાત છે, છે ને મસ્ત ક્યુટ. શું આ પોયરી દ્રવ્ય છે? તો કે સર હા, આ પોયરી દ્રવ્ય છે અને એણે સ્વેટર ને એવું બધું પહેરેલું છે. તો શું એણે પહેરેલું સ્વેટર એ દ્રવ્ય છે? તો કે હા સર, એ પણ દ્રવ્ય છે. તો તમે વિચારો કે સ્વેટર ક્યારે પહેરે માણસો? શિયાળામાં પહેરે ને, જ્યારે ઠંડી લાગતી હોય. તો ઠંડી દ્રવ્ય છે? હે સાહેબ, જો અહીંયા તમને આપેલું છે ઠંડી. શું આ ઠંડી દ્રવ્ય છે? તો કે નહીં, ઠંડી દ્રવ્ય નથી. હવે હું તમને ઉદાહરણ આપીને સમજાવું, સમજવાની કોશિશ કરજો. હું તમને એમ કહું બાળકો કે ઠંડુ પીણું, તો પીણું શબ્દ લાગ્યો પાછળ એટલે એ દ્રવ્ય થઈ ગયું. પણ હું તમને એમ કહું કે ઠંડી, તો કે એ દ્રવ્ય નથી. હું તમને એમ કહું કે ઠંડી હવા, તો એ દ્રવ્ય છે. જેમ કે એક્ઝામ્પલ તરીકે ગરમ, ગરમ દ્રવ્ય છે? નહીં, ગરમ દ્રવ્ય નથી, પરંતુ ગરમ હવા એ દ્રવ્ય છે. ગરમ પાણી એ દ્રવ્ય છે. સમજ પડે છે? એમ ઠંડી દ્રવ્ય નથી, ઠંડી હવા દ્રવ્ય છે, ઠંડુ પાણી દ્રવ્ય છે. સમજ પડે છે? હવે બાળકો ઠંડુ પીણું આવી ગયું છે, તો શું આ ઠંડુ પીણું દ્રવ્ય છે? તો કે હા સર, ઠંડુ પીણું દ્રવ્ય છે. નેક્સ્ટ આપણે આગળ વધીએ. અત્તર છે. શું છે બાળકો? આ અત્તર છે. શું અત્તર દ્રવ્ય છે? તો કે હા, અત્તર દ્રવ્ય છે. અને અત્તરમાંથી આવતી સુગંધ દ્રવ્ય છે? તો કે હા. જો હું એવું બોલું કે અત્તરમાંથી આવતી સુગંધ, તો એ દ્રવ્ય છે, કારણ કે ત્યાં એક શબ્દ લાગ્યો અત્તર, અને આ અત્તર એક દ્રવ્ય બની જાય છે. તો મેં તમને કીધું હતું ફૂલ, ફૂલમાંથી આવતી સુગંધ, તો કે હા સર, જો ફૂલમાંથી આવતી સુગંધ એવું બોલું તો એ દ્રવ્ય છે, કારણ કે ત્યાં એક વસ્તુ લાગી ગઈ ફૂલ, અને ફૂલ દ્રવ્ય બને છે. હું ખાલી એવું બોલું સુગંધ, તો ખાલી સુગંધ દ્રવ્ય કહેવાય નહીં. આગળ વધુ બાળકો, અહીંયા તમને ભાઈ બહેન દેખાઈ રહ્યા છે. આ ભાઈ બહેનની વચ્ચેનો પ્રેમ, એની લાગણી, શું એને દ્રવ્ય કહેવાય? તો કે નહીં, એને દ્રવ્ય કહેવાય નહીં. જે અહેસાસ હોય ને, અહેસાસ, એ અહેસાસ કોઈ દિવસ દ્રવ્ય નથી બનતો. જેમ કે ઠંડુ એક અહેસાસ છે, ગરમ એક અહેસાસ છે, પ્રેમ, લાગણી, સુખ, દુઃખ, આ દરેકે દરેક વસ્તુ એક અહેસાસ છે અને અહેસાસ ક્યારેય દ્રવ્ય કહેવાતું નથી, દ્રવ્ય બની શકતું નથી. સમજ પડે છે બાળકો? તો આ સવાલ ખૂબ અગત્યનો છે, ખાસ નોંધ કરજો. આપણે આગળ વધીએ બાળકો.
શું આવી રહ્યું છે? નીચેના અવલોકનો માટેના કારણો સમજાવો. નીચેના અવલોકનો માટેના કારણો આપો. ખૂબ જ અગત્યનો સવાલ છે, બે ગુણનો પ્રશ્ન છે. નીચેના કારણોના, વૈજ્ઞાનિક કારણોના જવાબો આપો. તો બાળકો, આપણે આ પ્રશ્નને આવતા લેક્ચરની અંદર જોવાનો છે, તો ખાસ અમારી સાથે જોડાઈ રહેજો. બે કારણો છે, એનિમેશન સાથે જોવાના છે, ખૂબ જ મસ્ત છે. તો ખાસ આવતા લેક્ચરની, નેક્સ્ટ લેક્ચરની રાહ જોજો, અમારી સાથે અંત સુધી જોડાયા રહેજો. આ ઉપરાંત તમારા મિત્રોને ખાસ ને ખાસ વિડીયો શેર કરો, જેને કારણે તમારો મિત્ર પણ આવી જ રીતે તમારી જેમ સારી રીતે ભણી શકે, એને થ્રીડીની અંદર ઇમેજીસની સાથે દરેકે દરેક વસ્તુની માહિતી મળે. કારણ કે તમે એક વસ્તુ સાંભળેલી હશે, તમે સાંભળશો તો તમને યાદ રહેશે, એ જ વસ્તુને તમે જોશો ને તો વધારે સમય યાદ રહેશે. સમજાય છે? સાંભળેલું યાદ રહે છે, પણ જોયેલું થોડોક વધારે સમય યાદ રહે છે. તો ખાસ તમારા બાળકોને, તમારા મિત્રોને આ વસ્તુ શેર કરજો. નેક્સ્ટ લેક્ચરની અંદર મળશું. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.